શેઠ ધનજી દોશી રાષ્ટ્રીય શાળા, ધોરણ :૪, વિષય પરિસર ભાગ ૨, પાઠ ૧૦, બહાદુરીથી ખીણ જીતી. અફઝલ ખાનના વધને લીધે બીજાપુરમાં હાહાકાર મચી ગયો. ત્યાર પછી તરત જ શિવરાયે બીજાપુરના તાબામાં રહેલો પન્હાળાગઢ જીતી લીધો. તેથી આદિલશાહ ભયંકર ગુસ્સે થયો. તેણે ખાવા-પીવાનું પણ ગમતું નહીં. શિવરાયનો નાશ કરવા માટે તેણે સિદ્દી જોહર નામના સરદારને મોકલ્યો. સિદ્દી જોહર શૂરવીર પણ ક્રૂર હતો. તેની શિસ્ત કડક હતી. તેણે પન્હાળાગઢને ચારે તરફથી ઘેરી લીધો. શિવરાયને ગઢમાં કેદ કર્યો. ચોમાસું શરૂ થશે કે સિદ્દી જોહર ઘેરો ઉઠાવી લેશે એવું શિવરાયને લાગ્યું. પણ વરસાદ શરૂ થતાં તેણે ઘેરો વધારે મજબૂત કર્યો. ગઢ ઉપરનો ખાવા-પીવાનો સામાન ખૂટવા લાગ્યો હતો. હવે શું કરવું? બળથી કામ થવાનું નહોતું ત્યારે કળથી છટકી જવાનું શિવરાયે નક્કી કર્યું. જલદીથી જ કિલ્લો તમને સોંપી દઉં છું એવો સંદેશો તેમણે સિદ્દી જોહરને મોકલ્યો. શિવરાયે ઘેરામાંથી નાસી જવા માટે એક યુક્તિ વિચારી. તેમના જેવો જ સ્વાંગ રચેલા એક સેવકને તેમણે પાલખીમાં બેસાડી રાજદિંડીની બહાર કાઢ્યો અને રાતનો સમય હતો. મુશળધાર વરસાદ પડતો તેમ છતાં દુશ્મનના કેટલાક સૈનિકો પહેરો ભરતા હતા. તેમણે આ પાલખી પકડી પાડી. શિવાજી રાજા પકડાઈ ગયા એમ સમજીને તેઓ તે પાલખી સિદ્દી જોહરની છાવણીમાં લઈ ગયા. ત્યાં જલસો શરૂ થયો. તે દરમિયાનમાં શિવરાય બીજા મુશ્કેલ રસ્તેથી ગઢની બહાર નીકળી ગયા. સાથે બાજીપ્રભુ દેશપાંડે અને કેટલાક ચુનંદા સૈનિકો હતા. શિવરાય હાથતાળી આપી છટકી ગયાનું ધ્યાનમાં આવતાં જ સિદ્દી ઉશ્કેરાઈ ગયો. તેણે તાત્કાલિક સિદ્દી મસઉદ નામના પોતાના સરદારને મોટી ફોજ સાથે શિવરાયનો પીછો કરવા મોકલ્યો. ગુસ્સે થયેલા સિદ્દીના સૈનિકો પવનવેગે ખીણ તરફ દોડતા આવતા હતા. શિવરાયને લાગ્યું હવે વિશાળગઢ પહોંચવું મુશ્કેલ છે. તેમણે બાજીપ્રભુને કહ્યું, "બાજી, સમય કટોકટીનો છે. આગળનો રસ્તો ચઢાણવાળો છે. પાછળ શત્રુ પીછો કરે છે." ત્યારે બાજીપ્રભુએ શિવરાયને કરગરીને કહ્યું, "મહારાજ, તમે થોડા સૈનિકો લઈને વિશાળગઢ તરફ જાઓ. બાકીના સૈનિકો સાથે હું ખીણમાં ઊભો છું. મહારાજ, હું મરીશ પણ દુશ્મનને ખીણ ચડવા દઈશ નહીં. અમે ખીણ રોકીને ઊભા છીએ. દુશ્મનોને અમે અહીં જ રોકી રાખીશું. તમે નિર્ભયતાથી જાઓ." બાજીપ્રભુની સ્વામિભક્તિ જોઈને શિવરાય ગદગદિત થઈ ગયા. તેમણે મનને કાબૂમાં રાખ્યું. શિવરાય બાજીને પ્રેમથી ભેટ્યા. ખીણનો રસ્તો વિકટ અને વાંકોચૂકો હતો. એક સાથે ત્રણ-ચાર માણસો જેમ તેમ કરી ઉપર ચડી શકતા. બાજીપ્રભુ ખીણના મુખ પાસે ઊભા રહ્યા. તેમણે માવડાઓની ટુકડી પાડી. માવડાઓએ પથ્થર અને પાણા ભેગા કર્યા અને તે પોતપોતાની જગ્યાએ તૈયારી સાથે ઊભા રહ્યા. ખીણના મુખ પાસે માવડાઓની પોલાદી દીવાલ તૈયાર થઈ ગઈ.
ખીણમાં જોરદાર લડત શરૂ થઈ. માવડાઓએ દુશ્મનો ઉપર પથ્થરોનો વરસાદ શરૂ કર્યો. પથ્થરમારો કરવામાં માવડાઓ નિપુણ હતા. તેમણે કુશળતાથી પ્રહાર કરવાનું શરૂ કર્યું. શિવરાયના માવડાઓએ કેટલાયને દુશ્મનોને બરાબર નિશાનામાં લીધા. કેટલાયના માથા ફૂટી ગયા. પહેલી ટુકડી નાહિંમત થઈને પાછી ફરી. બીજી ટુકડી જોશપૂર્વક ખીણ ઉપર ચડવા લાગી. બાજીપ્રભુએ ગર્જના કરી, મારો, મારો! માવડાઓને પાણી ચડ્યું. હર હર મહાદેવની ગર્જના કરતા તેઓ દુશ્મનો ઉપર તૂટી પડ્યા. ફરીથી પથ્થરોનો વરસાદ શરૂ થયો. દુશ્મનો ધડાધડ નીચે પડવા લાગ્યા. બાજીની બૂમ પાડી ઉઠ્યા, શાબાશ મારા પહેલવાનો, હજી પથ્થરો ફેંકો, દુશ્મનોને કચડી નાખો. સિદ્દી મસૂદ ચીડાયો હતો. તેની ત્રીજી ટુકડી ખીણ ઉપર ચડવા લાગી. બાજીપ્રભુ ઉપર તેમણે હુમલો કર્યો. બાજીને ઘેરી લીધો. બાજી જુસ્સાથી લડવા લાગ્યો. તે પરાક્રમની પરાકાષ્ઠાએ પહોંચ્યો. બાજીના શરીર ઉપર અનેક પ્રહારો થયા, અનેક જખમો થયા. શરીરમાંથી લોહીની ધારા વહેવા લાગી, તો પણ તેણે ખીણનું મુખ છોડ્યું નહીં. તેનું આખું શરીર લોહીનું લુહાણ થઈ ગયું હતું, પણ તે પીછેહઠ હટ્યો નહીં. તેનું બધું ધ્યાન તોપના અવાજ તરફ હતું. એટલામાં તોપનો અવાજ ગાજી ઉઠ્યો. વિશાળગઢ પરથી તોપનો અવાજ આવ્યો. તોપનો અવાજ સાંભળી બાજીએ કહ્યું, મહારાજ ગઢ ઉપર પહોંચી ગયા છે. મેં મારી ફરજ બજાવી છે. હવે હું સુખેથી મરીશ. એમ બોલીને તે સ્વામી ભક્ત બાજીપ્રભુએ પોતાના પ્રાણ છોડ્યા. શિવાજી મહારાજને આ વાતની જાણ થઈ ત્યારે તેમને ખૂબ દુઃખ થયું અને તેમણે કહ્યું, બાજીપ્રભુ દેશપાંડે સ્વરાજ્ય માટે શહીદ થયા. બાંદલના લોકોએ યુદ્ધની પરાકાષ્ઠા બતાવી કમાલ કરી. બાજીપ્રભુ જેવા દેશભક્ત હતા તેમજ સ્વામીનિષ્ઠ પણ હતા. તેમના લોહીથી ઘોડખીણ પવિત્ર બની. પાવનખીણના નામથી જ ઇતિહાસમાં તે અમર થઈ. ધન્ય છે બાજીપ્રભુ અને તેમની વીરતાને. ધન્યવાદ બાળકો.